દર્દીઓથી ખદબદતી સુરત નવી સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં આગ લાગી હોવાનો કોલ ફાયર બ્રિગેડને કરાયો હતો, જેને લઈને મજૂરા અને માન દરવાજા ફાયરની ટીમ તાત્કાલિક સ્થળે દોડી ગઈ હતી. જોકે તમામ કામગીરી પૂર્ણ થયા બાદ જાણવા મળ્યું હતું કે ફાયર માટેની આ એક મોક ડ્રીલ હતી, જેને લઈ લોકોના શ્વાસમાં શ્વાસ આવ્યું હતું.
સુરતના સિવિલ હોસ્પિટલમાં આવેલા ટ્રોમા સેન્ટરના ઇલેક્ટ્રિક બોર્ડમાંથી ધુમાડા નીકળતા હોવાનો અને આગ લાગતી હોવાનો કોલ ફાયર કંટ્રોલમાં કરવામાં આવ્યો હતો, જેને લઈને ફાયર વિભાગ દોડતું થઈ ગયું હતું. ફાયર કંટ્રોલમાંથી નજીકના બે મજૂરા અને માન દરવાજા ફાયર સ્ટેશનને જાણ કરવામાં આવી હતી, જેને લઈને ફાયર બ્રિગેડની ટીમ નવી સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટર ખાતે પહોંચી જવા પામી હતી. જ્યાં પહોંચ્યા બાદ જાણવા મળ્યું હતું કે આખી આગ ખોટી છે. ફાયરના જવાનો માટે મોકડ્રીલ યોજવામાં આવી છે. ફાયર અધિકારી નિલેશ દાવે વધુમાં જણાવ્યું હતું કે આ મોકડ્રીલમાં આગના ધુમાડા પણ પણ જાતે ઊભા કરવામાં આવ્યા હતા અને નકલી હતા અને દર્દીઓ પણ ડમી ઊભા કરવામાં આવ્યા હતા. હોસ્પિટલના સ્ટાફને જ સમજાવીને તેમને દર્દી તરીકે ઉપયોગ કરાયો હતો. ફાયરના જવાનોની ટીમ આવી ત્યારે હોસ્પિટલમાં સૌપ્રથમ કામગીરી દર્દીઓને રેસ્ક્યુ કરવાની હોય છે, જે લઈને સૌપ્રથમ ફાયરના જવાનો દ્વારા જે જગ્યાએ ધુમાડો નીકળતો હતો તે વોર્ડમાં રહેલા ડમી દર્દીઓને તાત્કાલિક રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. તમામને અન્ય વોર્ડમાં ખસેડવામાં આવ્યા હતા. ડોક્ટર પાસે હોસ્પિટલની વિગત લઈ તેમને પણ સુરક્ષિત સ્થળે પહોંચાડ્યા હતા. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ફાયર વિભાગ દ્વારા યોજાયેલા દિલ ધડક મોકડ્રીલને લઈને એક સમય તો લોકોના શ્વાસ પણ અધર થઈ જવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે હર્ષ સેઠા.